દેશનું રાજકીય વાતાવરણ ખૂબ ગરમાયેલું છે. વિપક્ષી પાર્ટીઓ સતત કેન્દ્ર સરકારને ઘેરી રહી છે, ખાસ કરી વોટ ચોરીના આરોપોને લઈને. આ દરમિયાન Mood of the Nation Survey of India Today C વોટરમાં ઘણા આશ્ચર્યજનક પરિણામો બહાર આવ્યા છે. આમાં જનતાને ઘણા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેમ કે આજના સમયમાં લોકસભા ચૂંટણી યોજાય તો શું પરિણામ આવે, PM પદ માટે કોણ મજબૂત દાવેદાર છે, PM મોદીના પ્રદર્શનને લઈને પણ સર્વેમાં સવાલ કરાયા હતા. આ દરેક સવાલના જવાબ આપવામાં આવ્યા છે. આ સર્વેની સેમ્પલ સાઇઝ 2,06,826 હતી, જ્યારે સર્વેની તારીખ 1 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025 વચ્ચેની હતી. સૌથી પહેલા વાત કરીએ સર્વેમાં કરાયેલા એક સવાલને લઈને. સવાલ એ કે આજની તારીખમાં લોકસભા ચૂંટણી યોજાય તો પરિણામ કેવા હશે? તો આ સર્વેમાં ગઠબંધન મુજબ એનડીએ ગઠબંધનને 324 બેઠક, ઇન્ડિયા ગઠબંધનને 208 બેઠક અને અન્યને 11 બેઠક મળે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. સર્વે મુજબ વોટ શેરની વાત કરીએ તો એનડીએ ગઠબંધનને 46.7%, ઇન્ડિયા ગઠબંધનને 40.9% અને અન્યને 12.4% વોટ શેર મળે તેવી સંભાવના સર્વેમાં વ્યક્ત કરવામાં આવી છે. હવે સર્વેમાં પાર્ટી મુજબની વાત કરીએ તો ભાજપને 260 બેઠક, કોંગ્રેસને 97 બેઠક અને અન્યને 186 બેઠક મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ જ ક્રમમાં પક્ષ દીઠ વોટ શેરની વાત કરીએ તો સર્વેમાં ભાજપને 40.6%, કોંગ્રેસને 20.8% અને અન્યને 38.6% વોટ શેર મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા 11 વર્ષથી પણ વધુ સમયથી દેશની ધુરા સંભાળી રહ્યા છે અને આ દરમિયાન તેમને ઘણીવાર વિપક્ષ દ્વારા ટાર્ગેટ પણ કરવામાં આવ્યા છે. વિપક્ષે અલગ અલગ મુદ્દાને કારણે તેમને ઘેરવાની કોશિશ કરી છે. જોકે PM મોદીની લોકપ્રિયતામાં કોઈ કમી નજરે પડી રહી નથી. સી વોટરના સર્વે મુજબ પ્રધાનમંત્રી મોદી હજુ પણ લોકપ્રિય નેતા છે. આ સર્વેમાં PM ઉમેદવાર માટે કયા નેતા યોગ્ય છે તેના પર પ્રધાનમંત્રી મોદીને સૌથી વધુ 52% મત મળ્યા છે, જ્યારે રાહુલ ગાંધીને બીજા સ્થાન પર 25% સાથે છે. આમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી વચ્ચે ખૂબ મોટું અંતર છે. આ ઉપરાંત અમિત શાહ, અખિલેશ યાદવ, યોગી આદિત્યનાથ અને મમતા બેનર્જીને પણ આ સર્વેમાં સામેલ હતા, જેમને અંદાજે 2-2% જેટલા મત મળ્યા છે. આમ આ આંકડાઓથી સ્પષ્ટ થાય છે કે PM Modi હજુ પણ દેશના લોકોના હૃદયમાં સ્થાન ધરાવે છે અને જનતા તેમને PM તરીકે જોવા માંગે છે. ઇન્ડિયા ટુડે સી વોટરના મૂડ ઓફ the nation સર્વેમાં લોકોને PM મોદીના પ્રદર્શન વિશે પણ પૂછવામાં આવ્યું હતું, જેના સંદર્ભમાં ઓગસ્ટ મહિનામાં 58% લોકોએ કહ્યું કે તેમને PM મોદીનું કામ ગમ્યું છે. તે જ સમયે ઓગસ્ટ 2024ના મહિનામાં 59% લોકોએ PM મોદીની કામની પ્રશંસા કરી હતી. આ મુજબ એક વર્ષમાં બહુ ફરક પડ્યો નથી. આ સર્વેને લઈને આપનું શું માનવું છે, આપના શું પ્રતિભાવ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.